પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાની વાત કરીએ તો કાલોલ તાલુકાના જે ખેડૂતો છે એ ખેડૂતોને વારંવાર ખાતર લેવા માટેની તકલીફો પડતી હોય છે. જે નર્મદા યુરિયાનો ડેપો છે, સરદાર યુરિયાનો ડેપો છે, ત્યાં જે કહેવાય કે ખાતર મળતું નથી અને ખાતર જ્યારે આવે છે ત્યારે કહેવાય કે જે ખેડૂતો હોય છે એ ખેડૂતોને કોઈને 20 થેલી, કોઈને 50 થેલી તો કોઈને 100 થેલી પણ ખાતર આપી દેવામાં આવે છે. જ્યારે નાના નાના જે ખેડૂતો ખાતર લેવા માટે જાય છે ત્યારે ખાતર તેમને મળતું નથી અને અન્ય જે દુકાનદારો છે, પ્રાઇવેટ દુકાનદારો છે, એ દુકાનદારોને ત્યાં ખાતર લેવા માટે જાય છે ત્યારે ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ત્યાં 350થી 400, 340 જેવા ભાવ એક ખાતરની થેલીના વસૂલવામાં આવે છે. પરંતુ ખેડૂતોની મજબૂરી હોય છે એટલે એ ખાતર પણ લેતા હોય છે. ત્યારે વારંવાર આ બાબતે સ્થાનિક ખેડૂતો દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી અને મૌખિક, લેખિત રજૂઆત પણ કરવામાં આવે છે સ્થાનિક વહીવટી તંત્રને કે જે ખાતર મળતું નથી અને ખાતરના ભાવ જે છે એ વધારે વસૂલવામાં આવે છે. ત્યારે હમણાં જ આપણે વાત કરીએ કાલોલ શહેરના જે બોરુ ટર્નિંગ વિસ્તાર છે, બોરુ રોડ ઉપર આવેલ જે ગ્રામ વિકાસ મંડળ સહકાર એગ્રોસીડ્સ નામની જે દુકાન છે ત્યાં જે ગ્રાહક હોય છે, ખેડૂત પાસે ખાતરની થેલીના, એક થેલીના જે ખાતરની થેલી હોય છે એ લગભગ 268 થી 270 રૂપિયામાં મળતી હોય છે, પરંતુ એ ખાતરની થેલીના 350 રૂપિયા વસૂલવામાં આવે છે. અને આ બાબતે સ્થાનિક ખેડૂત દ્વારા જે કાલોલ વહીવટીતંત્ર એટલે કાલોલ મામલતદારને પણ રજૂઆત કરવામાં આવી છે અને કાલોલ મામલતદાર દ્વારા એ બોરુ ટર્નિંગ રોડ ઉપર આવેલ સહકાર એગ્રોસીડ્સ ગ્રામ વિકાસ મંડળ દ્વારા જે સંચાલિત જે દુકાન છે, પ્રાઇવેટ દુકાન છે, ત્યાં તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને તપાસ દરમિયાન મામલતદારના જણાવ્યા અનુસાર જે સ્ટોક પત્રક હોય છે એ પણ નિભાવવામાં આવ્યું નતું અને ગ્રાહકની જે રજૂઆત પ્રમાણે જ્યાં જે ખાતરની થેલી હોય છે તે થેલીના 350 રૂપિયા પણ લેવામાં આવ્યા છે. પણ જ્યારે આ બાબતે દુકાનદાર ને પૂછવામાં આવે છે ત્યારે દુકાનદાર પણ એવું કહે છે કે અમે જે છે એ 350 રૂપિયા લીધા નથી, એવો એ પોતાનો બચાવ કરે છે. હવે એ જોવાનું રહ્યું કે કાલોલ મામલતદાર દ્વારા એ દુકાન પર તપાસ કરવામાં આવી છે ત્યારે એ તપાસના આધારે જે દુકાનદાર છે એમની સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. HBN TV Bhavin Parmar, Panchmahal.